કાંકરેજમાં ત્રણસો તો દાહોદમાં ચારસોથી પણ વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોએ પાર્ટીને રામ રામ કહી કેસરિયા કર્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના ગઢ ગણાતા વિસ્તારોમાં ગાબડા પડી રહ્યા છે. પોરબંદરમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ રહ્યા છે, જ્યારે દાહોદમાં પણ કોંગ્રેસ વેરવિખેર થઈ રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસના કાર્યકરોએ રાજીનામા ધરી દીધા છે. કાંકરેજમાં ત્રણસો તો દાહોદમાં ચારસોથી પણ વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોના પાર્ટીને રામ રામ કર્યા છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા પક્ષ પલટાની મોસમ ખીલી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો તે સાથે જ પોરબંદરની રાજનીતિમાં પરિવર્તનનો દોર શરૂ થઈ ગયો છે. પોરબંદરના લોહાણાવાડી ખાતે અર્જુન મોઢવાડિયાની હાજરીમાં યોજાયેલા સંમેલનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોએ રાજીનામા આપ્યા છે. આગામી દિવસોમાં આ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. મોટા નેતાના પક્ષ પલટાની અસર નાના નેતાઓ અને જિલ્લા સ્તરે થતી હોય છે. આ અસર પોરબંદરમાં જોવા મળી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાના પક્ષ પલટા બાદ જિલ્લામાં કોંગ્રેસના સુપડા સાફ થઈ રહ્યા છે. એક પછી એક કાર્યકરો અને નેતા કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છે. પોરબંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યા બાદ તેમની પાછળ જાણે કે પોરબંદર કોંગ્રેસ આખું રાજીનામા તરફ આગળ વધ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા પોરબંદર બેઠકનું રાજકીય સમીકરણ જોઈએ તો આ બેઠક પર કોંગ્રેસના મોટા માથા તરીકે અર્જુન મોઢવાડિયા કાર્યરત હતા, પરંતુ તેઓ હવે ભાજપમાં ગયા છે. પરંતુ જિલ્લામાં કોંગ્રેસના સુપડા સાફ કરી રહ્યા છે, જેનો ફાયદો આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપને થઈ શકે છે. ભાજપના પોરબંદરથી ઉમેદવાર મનસુખ માંડવિયા છે. લોકસભા ચૂંટણીમાં બે હજાર ઓગણીસના પોરબંદર બેઠકના પરિણામોની વાત કરીએ તો ભાજપે આ બેઠક બે લાખ ઓગણત્રીસ હજારના માર્જિનથી જીતી લીધી હતી. આ વખતે રમેશ ધડુકની ટિકિટ કાપીને મનસુખ માંડવિયાને બીજેપીએ મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે ભાજપ આ સીટના માર્જિનને હજી પણ વધારવા માંગે છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ તેમજ આપ પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. બનાસકાંઠા કાંકરેજ તાલુકાના કોંગ્રેસ તેમજ આપ સહિતના ત્રણસો જેટલા કાર્યકરોએ ભાજપમાં કેસરીયો ધારણ કર્યો છે. કાંકરેજ ખાતે આજે ભરતસિંહ ડાભીના સમર્થનમાં ભાજપની બેઠક યોજાઈ હતી. દુગાવાડા હનુમાન મંદિરે મળેલી ભાજપની બેઠક દરમિયાન ત્રણસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા છે. પાટણ લોકસભા બેઠક પર ભાજપે ભરતસિંહ ડાભીને રિપીટ કર્યા છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.